સિંગણપોર ખાતે રહેતી પરિણીતાને સોશિયલ મીડિયાના માધ્યમથી પરિણીત યુવકે પ્રેમજાળમાં ફસાવી કપલ બોક્સમાં વારંવાર લઈ જઈ શારીરિક સંબંધ બાંધી તેના ફોટો પાડી લીધા હતા. ત્યાર પછી પરિણીતાને બ્લેકમેલ કરી અવારનવાર શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા. અંગે કંટાળીને પરિણીતાએ પરિવારજનોને આ બાબતની વાત કરતા પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. સિંગણપોર પોલીસે પરિણીતાની ફરિયાદ લઈ બળાત્કારનો આરોપી મયુર પ્રવીણ નાવડિયા સામે બળાત્કાર અને છેડતીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. ભૂતકાળમાં આરોપી મયુર નાવડિયા ચોકબજાર પોલીસ સ્ટેશનમાં પીસીઆર વાનમાં આઉટસોર્સ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. છેલ્લા 2 વર્ષથી 27 વર્ષે પરિણીતાને બ્લેકમેલ કરી સિંગણપોર વિસ્તારમાં સિલ્વર સ્ટોનમાં આવેલા એક કપલ બોક્સમાં લઈ જઈ આરોપીએ 4થી 5 વાર તેની પર શારીરિક સંબંધ બાંધ્યા હતા. પરિણીતાને આરોપી સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. વળી બંને પરિણીત છે. આરોપીને સંતાનમાં એક દીકરો છે તો પરિણીતાને સંતાનમાં એક દીકરી છે. હાલમાં આરોપી મયુર નાવડિયા હીરાની મજૂરી કામ કરતો હોવાનું પોલીસને જણાવાયું હતું. તો સિંગણપોર ડભોલી પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ એવા પીસીઆરના પૂર્વ ડ્રાઈવર મયુર નાવડિયાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.